આંખના મોતિયાની છારી દૂર કરવા જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં સરકાર દ્વારા આપવામાં આવેલ લેસર યાગ મશીન ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે વરદાનરૂપ સાબિત થયું છે અને પ્રાઇવેટ દવાખાનામાં હજારો રૂપિયા ચૂકવી કરાવતી આ સારવાર જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા છ મહિનામાં પાંચસોથી વધુ દર્દીઓએ નિઃશુલ્ક સારવાર મેળવી છે. જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં જુનાગઢ જિલ્લા સહિત ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર જિલ્લાની સાથે જામનગર તથા રાજકોટ જિલ્લાના જુનાગઢની નજીકના ગ્રામ્ય વિસ્તારના લોકો સારવાર લેવા પહોંચે છે. ત્યારે અહીંના હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃપાર્થ બ્રહ્મભટ્ટના માર્ગદર્શન નીચે વિવિધ વિભાગોમાં નિષ્ણાત તબીબો દ્વારા ઓપીડી અને ઇન્ડોર સારવાર આપવામાં આવી રહી છે. ડોક્ટર કૃપાર્થ બ્રહ્મભટ્ટના જણાવ્યા અનુસાર હોસ્પિટલમાં વિવિધ રોગ માટે તબીબો અને નર્સિંગની સાથે ટેકનિકલ સ્ટાફે રાઉન્ડ the clock ફરજમાં છે અને દરરોજની ચૌદસોથી પંદરસો દર્દીઓની ઓપીડી થાય છે. આ સાથે જ આ હોસ્પિટલમાં આઠસો બેડની સુવિધા હોવાથી ઇન્ડોર દર્દીઓની સારવાર અને વિવિધ વિભાગમાં ઓપરેશનો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા જુનાગઢ સિવિલ હોસ્પિટલને મોતિયાના ઓપરેશન બાદ થતી છારી દૂર કરવા માટેનું મશીન મળેલું છે. છ મહિનામાં લગભગ પાંચસોથી વધુ દર્દીઓએ આ મશીનની નિઃશુલ્ક સારવાર મેળવી છે.
સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે રોજિંદી અંદાજિત ચૌદસોથી પંદરસો જેટલી ઓપીડી હોય છે. સિવિલ હોસ્પિટલમાં આઠસો બેડ ઉપલબ્ધ છે અને તે પ્રમાણે દર્દીઓને ઇન્ડોર પણ કરવામાં આવે છે. મેડિકલ કોલેજ હોસ્પિટલ ખાતે જરૂરી એવા તમામ વિભાગ કાર્યરત છે. મોડ્યુલર ઓટી પણ અત્રે કાર્યરત છે. આ ઉપરાંત સર્જરી વિભાગમાં લેપ્રોસ્કોપિક સર્જરી પણ કરવામાં આવે છે. આંખના વિભાગ દ્વારા પણ ખૂબ સરસ કામગીરી કરવામાં આવે છે અને મોતિયાને લગતા ઓપરેશન કરવામાં આવે છે. આ ઉપરાંત આ મોતિયાના ઓપરેશન બાદ જે છારી જામી જતી હોય છે તે દૂર કરવા માટે લેસર યાગ મશીનની જરૂરિયાત હતી, જે સરકારશ્રી દ્વારા નવું મશીન આપવામાં આવતા છ મહિનામાં અંદાજિત પાંચસો દર્દીઓએ આ છારી ઉતારવાની સુવિધાનો લાભ લીધેલ છે. તે સંપૂર્ણપણે નિઃશુલ્ક અને ડે કેર પ્રોસિજર છે, એટલે કે સારવારની પ્રક્રિયા બે મિનિટની હોય છે અને ત્યારબાદ થોડી વાર આરામ કર્યા બાદ દર્દીને સેમ ડે, એ જ દિવસે રજા આપવામાં આવતી હોય છે. તો મારી તમામ લોકોને નમ્ર વિનંતી છે કે જે કોઈને પણ મોતિયાના ઓપરેશન કરાવ્યા બાદ આવો છારી આવવાનો પ્રશ્ન થતો હોય તો તેઓ સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે આંખના વિભાગમાં આ સુવિધાનો લાભ લઈ શકે છે અને આ સુવિધા સંપૂર્ણપણે નિઃશુલ્ક છે અને ખૂબ જ ગુણવત્તાસભર કામગીરી ડૉક્ટર આંખના વિભાગના વડા ડૉક્ટર કિશન મકવાણાના નેતૃત્વમાં થઈ રહી છે.
Thank you.
આંખના વિભાગના તબીબ ડોક્ટર દીપ્તિ લુણાવિયાએ જણાવ્યું કે આંખ વિભાગના એચઓડી ડોક્ટર કિશન મકવાણાના માર્ગદર્શન નીચે સાત જેટલા તબીબો અને પંદરથી વધુનો સ્ટાફ આંખ વિભાગમાં દર્દીઓની સારવાર માટે કાર્યરત છે. આ સાથે જ દર મહિને લગભગ એકસો પચાસ જેટલા મોતિયાના ઓપરેશનની સાથે ગંભીર ગણાતા પથ્થરિયા મોતિયા, ફાટેલા મોતિયા અને વેલની પ્લાસ્ટિક સર્જરી પણ કરવામાં આવે છે.
હું આંખ વિભાગ તરફથી ડૉક્ટર દીપ્તિ લુણાવિયા આપ સૌને માહિતી આપવા માગું છું કે અમે આંખ વિભાગમાં ટોટલ સાત તબીબો અને બીજો પંદર જણાનો સ્ટાફ ડૉક્ટર કિશન મકવાણા, જે અમારા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે, એમની અંદર ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છીએ. અત્યારે અમે સાથે મળીને આંખના વિવિધ પ્રકારના ઓપરેશનો અને આંખને લગતી તમામ સારવારનું અહીંયા નિદાન અને સારવાર કરી રહ્યા છીએ, જેમાં અંદાજિત અમે ડેઇલી બસોથી સવા બસોની ઓપીડી જોઈ રહ્યા છીએ અને મહિને અમે અંદાજિત દોઢસો જેટલા આંખના વિવિધ પ્રકારના ઓપરેશનો કરી રહ્યા છીએ, જેમાં અઘરા ઓપરેશનો જેવા કે પથ્થરિયા મોતિયા, ફાટેલા મોતિયા એવા ઓપરેશન પણ અમે અહીંયા કરી રહ્યા છીએ. સાથે સાથે વેલના પ્લાસ્ટિક સર્જરી પણ કરી રહ્યા છીએ. એ સાથે અમારી પાસે હમણાં જે નવું મશીન આવેલું છે, જે ડૉક્ટર આમને સર, ડૉક્ટર ડીન સર અને ડૉક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ સર, જે ડૉક્ટર એમ એસ સર છે અમારા, એમની હેલ્પથી જે નવું છારી કાઢવાનું મશીન આવેલું છે. આ સિવિલ હોસ્પિટલની કામગીરી સાથે અમે મેડિકલ કોલેજના અરાઉન્ડ છસોથી આઠસો સ્ટુડન્ટને ડેઇલી લેક્ચર્સ અને ક્લિનિકલ નોલેજ પણ આપીએ છીએ, એટલે કે ભણાવવાનું કામ પણ સાથે કરીએ છીએ.
જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં આવેલા મોતિયા બાદના છારી કાઢવાના મશીન અંગે ડોક્ટર દેવાંગી પટેલે જણાવ્યું હતું કે જુનાગઢના આંખના વિભાગમાં જુનાગઢની સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃપાર્થ બ્રહ્મભટ્ટ અને મેડિકલ કોલેજના ડીનના સફળ પ્રયાસોના ભાગરૂપે સરકારમાંથી આંખની છારી દૂર કરવાનું મશીન આવ્યું છે. આ મશીન દ્વારા માત્ર બેથી ત્રણ મિનિટમાં મોતિયા ઉપર જામેલી છારી દૂર કરવામાં આવે છે અને સારવાર આપી સેમ ડે દર્દીને ડિસ્ચાર્જ કરવામાં આવે છે.
અ, હું ડૉક્ટર દેવાંગી પટેલ, અ, સિવિલ હોસ્પિટલમાં હું અ, આંખની તબીબ તરીકે કાર્યરત છું. અત્યારે આપણે હાલમાં એક નવું મશીન આવ્યું છે, છારી ઉતારવાનું મશીન, જે આપણે અત્યારે દર મહિનામાં આપણે છ મહિનામાં આપણે પાંચસો જેટલા દર્દીઓને આપણે સારવાર આપેલી છે, જે એટલા માટે ઉપયોગી છે કે બહાર પ્રાઇવેટમાં કરાવવા જાય તો એ સામાન્ય વર્ગ માટે એ ખર્ચો કદાચ ના પોસાતો હોય, તો એટલા માટે આ છારીનું મશીન આપણા માટે વરદાનરૂપ છે. સારવાર આપણે બેથી ત્રણ મિનિટમાં થઈ જતો હોય છે.
અમે જુનાગઢથી આવીએ છીએ, બરાબર. અમે મોતિયાનું ઓપરેશન કરાવવા આવ્યા ને અહીંયા મોતિયાનું ઓપરેશન ઓલરેડી થઈ ગયું છે ને ડૉક્ટરો ને અહીં સિસ્ટરનું, હોસ્પિટલનું બહુ સારી રીતે કામ સારું છે ને સારી તબિયત છે ને બહુ ધ્યાન આપે છે, એટલે કોઈ જાતની કંઈ બીજી તકલીફ નથી.
જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં છારી કાઢવાનું મશીન આવતા જુનાગઢ સહિત આસપાસના પાંચ જિલ્લાના દર્દીઓ માટે આ મશીન વરદાનરૂપ સાબિત થઈ રહ્યું છે. ત્યારે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બ્રહ્મભટ્ટ દ્વારા જરૂરિયાતવાળા દર્દીઓને ગુણવત્તાસભર નિઃશુલ્ક સારવારનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.